પ્રિયલ શું કરે? પોતું મારે? હે, શું થયું તું અહીંયા? પાણી ઢોળ્યું? કેન્યા ઢોળ્યું? પીયું હે, પીયું હે, ઢોળ્યું એટલે પીયું. હા, આ તો કરે એને શું કહેવાય? આ શું છે? આ આ શું છે? અહીંયાથી પોતું મારવાનું હોય કા?
હા.
તને આવડી ગયું?
હા, આયુ.
આવડી ગયું. બધાયમાં માર દેજો, બધાયમાં.
આમાં.
હા, તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને હવાર હવારના.
I
જો પ્રિયલ લઈ કરે કર દે પ્રિયલ. જય શ્રી કૃષ્ણ, પછી સીતારામ, જાજા ને જાજા સીતારામ. તમે બધા કેમ છો? પ્રિયલ મજામાં છે. હર હર મહાદેવ કરી દ્યો. હા, પછી પ્રિયલ ક્યાં ગઈ હતી? પતંગ ઉડાડવા રાજ પાસે.
હા.
ક્યાં છે રાજ? ક્યાં હતો? બાઈને હતો ને?
માયા.
અહીંયા પછી જઈએ. એ વયા ગયા. હા, એ વયા ગયા, પાછા આવશે. એ પતંગ લેવા ગયા. તો છે ને સવાર સવારમાં તડકો નીકળ્યો ને એટલે હું ને પ્રિયલ બે છે ને ડેલે આટો મારવા આવ્યા હતા. તા તો રાજ ને સવારમાં તડકો નીકળી ગયો હતો. વેલા વેલા પતંગ ઉડાડવા આવ્યા હતા કે પ્રિયલ કે મારે અહીંયા જવું તો ઘડીક વાર અમે અહીંયા જઈ આવ્યા, આટો મારી આવ્યા. કાં પ્રિયલ? હા, ને તડકો ખાઈ આવ્યા. પછી રૂમમાં આવ્યા ને તો પ્રિયલને ઓલી દૂધની બોટલ યાદ આવી ગઈ ને તે આજ એને દૂધ ભરી દીધું ડોક્ટરે. આજ તો ખબર નહીં શું થયું હોય પ્રિયલને, એકલે એકલે દૂધ પીને કે મને મજા આવી ગઈ. તને ભાવ્યું તું દૂધ? દૂધ ભાવ્યું તું? હે, આપણે ગાય તો વ્યાણી એને જાજો ટાઈમ થઈ ગયો. હવે હમણાં વહુકી જાહે પાછી.
છેલ્લે છેલ્લે એને દૂધ ભાવ્યું તો બોટલમાંથી એ પીતી હતી. પછી વળી કાકા નાસ્તો કરવા આવ્યા તો અહીંયા ખાંડ નાખવાનું કીધું નહીં, દૂધમાં એ કે ખાંડ નાખીને પી, થોડીક ખાંડ નાખીને પછી બે ઘૂંટડા ભર્યા. પછી રૂમમાં જોઈ હમણાં તમને બતાવ્યું એમ પાણી ઢોરાણું ને તો હું ઓલું ઊભું પોતું લઈને આવ્યો તો મને કહે કે મારે મારવું હતી, મારી પાસેથી લઈ ને પોતે મારવા માંડી. નહીં તું મારવા માંડી હતી ને પોતું, તને મજા આવે એમ કરવાની? તું બધું કામ કરી દે. હે હે
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો જો ઘરમાં થોડું ઘણું કામ થઈ ગયું, થોડું બધું બાકી છે ને હું લસણ લઈને આવી ગઈ. આપણે છે તો માં ને મરચાં લેવા ગયા હતા ને મરચાંની સિઝનમાં મસાલાની સિઝન ત્યાં લસણ ભેગું લઈ આવ્યા હતા, તે અડધું ખોવાઈ ગયું, હજી અડધું છે. તો અહીં ટીંગાડ્યું હતું આપણે. પછી વરસાદ પાણીનું અંદર લઈ લીધું હતું. અંદર આપણે આમ નામ નતું રાખ્યું, આમ આખું છૂટું રાખીને કેરેટમાં રાખ્યું હતું. તે હવે થોડોક શિયાળો આવ્યો, હવે છે ને
હવા મળે એ રીતના બારી પાસે રાખ્યું હતું.
બારી પાસે રાખ્યું હતું.
હવે વરસાદ વયો ગયો તો પાછું બહાર ટીંગાડી દઈએ.
હોવ, તે હવે ટીંગાડી દઈએ કાપડીએ બહાર ટીંગાડી દેવું ને. હે
પાછી હોળી આવી છે તો વરદી થઈ ગયા તો લગભગ પૂરું થઈ ગયા હે.
ત્યાં સુધી હાલ હે. હજી હજી કોક કોક ઓલા થયા, બાકી બધું અસલનું હે, એવું ને એવું હે.
બગડ્યા નથી.
હજી મોટી કરી નાની કરી ને બધું હે, મોટા મોટું વધારે હે. અસલ ચટણી આપડે તો લહણ વગરનું શાક તો કોઈને ભાવે નહીં.
પાછું લસણ અસલ હોય ને એટલે વાંધો ન આવે, સારું જોઈને લઈ લઈએ.
હમ
એટલે
લીધું તો એમ ઓલું નતું, હલકા માયલું નતું.
ટૂંકમાં આખું વરસ બગડે નહીં આપડે.
હમ આવી જારી પવનમાં રાખીએ ને એટલે વાંધો ન આવે.
આવી રીતના સાચવી લઈએ ને તો સસ્તું હોય ને ત્યારે લઈ લેવાનું.
હમ
ને આવી રીતના સાચવી લઈએ ને
આપડે હું થોડું થોડું લેવું ને અડધી અડધો કિલો ને કિલો ને લઈ લીધું.
એ પડે મોંઘું ને ભાવ એક સરખો તો રે નહીં,
ભાવ એક સરખો ન રહે ને. આપડે પછી જોતું હોય લહણ ઘડીએ ઘડીએ પાછું તો આપડે માર્કેટે સારું ચડે, અહીંયા જડવું હોય તો જડે, નકર નોય મળે. ત્યાં જ વખતે ફેરથી સારું લઈ લીધું તું તો આપણો અડધો વરસ નીકળી ગયો, અડધો હે તે નીકળી જાય.
હા, પાછી હોળી આવશે તો પાછું લઈ લેવું.
હમ પાછું લઈ લેવું તો જો હવે પાછું આપડે
વળી પાછું એની જગ્યાએ ટીંગાડ દે,
ટીંગાડી દઈએ આપડે પાછું.
એનો ફળિયો તો જ એમને એમ રાખ્યો આપડે હજી.
ઈ માએ કાઢ્યો તો ટીંગાડતા હતા, પછી આપણે ટીંગાડી દઈએ.
તો અટાણે બે વાગ્યા ને હું જો હમણાં આવ્યો ઘરે, આવીને જો અહીં સીધો બેસી ગયો. દક્ષા અહીં છે ને કે કામ કરતી હતી,
ખાંડવાનું કામ હાલે,
ખાંડવાનું કામ હાલે એનું. હવે છે ને આજે આપણે મકર સંક્રાંત આવે ને એટલે પતંગો લેવાની હતી. ઉડાડતા તો નથી જાજી, થોડી ઘણી લેવી તો પડે ને છોકરાઓની હારે આપણે ઘડીક છોકરા થવું પડે ને. તે તો એ પતંગ થોડીક લીધી, થોડોક દોરો લીધો ઘડીક વાર ઉડાડવા હતું.
થોડોક દોરો લીધો, થોડીક જ અડધે સુધી જ ચગાવે ચગાવે.
હા, અટાણે જો હજી બપોરા કરવાના બાકી છે. માય ભેગી આવી હતી, એની એને થોડુંક લેવું હતું. એક તો ખાસ તો અમારે દેશી ગોળ લેવાનો હોય, કારણ કે ઓલા રાજભોગ ને એ બધા આવે ને એ જીતને ને હાલે, પણ મને ન હાલે.
પ્રિયલ નહીં ખાવો જોઈએ ગોળ સાંજે, શિયાળો છે ને ગોળ હારો તો પ્રિયલ ના પપ્પા નહીં હાલે, હું ઓછો ખાઉં.
હમ
ગોળ તો અમારે જોઈએ.
હજી મેં દક્ષાને, મેં તો મારે તો બપોરા બાકી છે, મારે ને માને બેયને.
મારે બાકી જ છે.
હું દક્ષાને પૂછતો હજો અહીંયા કહી દીધું એ કે મારે બાકી જ છે.
બધાને હારે જ બેહું ને એકલું એકલું ન ભાવે.
તો આજ મોડા ભેગું મોડું, હવે બપોરા કરી લે ને પછી આપણે છે ને હું હું લઈ આવ્યા ને એ બતાવી દઈએ. ને દક્ષા જો અહીં ખાંડવાનું કામ હાલે છે ને, હું ખાંડીએ ને એ બધું હવે તમને કાલના વિડીયોમાં ખબર પડશે, કારણ કે કંઈક ખાસ વસ્તુ બનાવવાની છે.
એમાં
એટલે હવે નેક્સ્ટ વિડીયો આપણો આવશે એ રેસીપીનો જ આવશે, એટલે એ વિડીયોમાં આપણે બધું લે. હું અમારે શૂટ તો આજે એક જ દિવસમાં બે બે કરવાના છે, એટલે મારે કામ વધી જશે. તો આજે આમ પેલા બપોરા કરી લઈએ, પછી આજે ખાલી પતંગો ને બીજું હું ખરીદી કરી આવ્યા એ તમે જોઈ લ્યો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને આજ તો જો વહેલું વહેલું થોડુંક ઓરો ને બધું એવું બનાવી વહેલું કામ કરી અને પછી વિરમને કાલ થોડુંક ગામમાંથી લઈ આવીએ. એ જાજુ તો કંઈ લેવું નતું, પણ એમાં એમાં અહીંયા થોડુંક આવ્યું ને થોડુંક બાકી રહી ગયું. જાજુ તો કંઈ લેવાનું નતું, પણ પછી ને વિરમને પતંગોને લેવી થયું ને મારે આ સંપલ ને લેવા હતા, પણ વિરમ પતંગો લઈને રિક્ષા રહ્યો અને મારાથી ને હલાઈ નહીં જાજી ઘડી, એટલે હું સંપલ બંપલ લીધા નહીં ને એમને એમ આવતી રહી. ખાલી આ જીતને ધુહા ઓઢવા જતા હોય ને એ કે મને રજાઈ ભારી લાગે. હું હાલ તો આપણે લઈ જઈએ ધુહા.
હવે સંપલ હાટુ પાછા જઈ આવશું, બીજો હું આમે હમણાં ઉપર ઉપર ખરીદી જ હાલે.
હે હા, તો સંપલ હવે કઈ પાસે જાય પેલી આવી ને ચા જીત કે કે મને બધે ફોરું ફોરું હોય ઓઢવાનું ઈ ગમે, એ પછી ચા લીધા બે.
અમુક રજાઈ કે, અમુક બ્લેન્કેટ કે, અમે ધુહા કહીએ,
હા, એ ચા એક આ લીધું
જી નામ કહીએ, પણ આપણે તાજ ન લાગે ને એવું કરવાનું હોય.
બસ, ને કા બે લીધા એવા. હમણાં ઠંડી પડે.
હમ
ને બીજું તો શું, એક આ લીધું મારે, સમજો આ છે ને એ માથે બાંધવામાં કામ લાગે, હાથ મોટા નથી સરખા લૂસાતા અને આશા પડે. ને હવે જો આપણી ઓઢણી થઈ ગઈ લીરા આમ ખંભે રાખી રાખીને, એટલે પછી છે ને આ એક ઓઢણી લીધી.
હવે એના બે કટકા કરી નાખીશ, વારા ફરતા બે આવી છે. બે માં એક એક ડિઝાઇન આવી જાય ને એવી જ રીતના લીધી.
વચમાંથી કરી નાખીએ એટલે બેમાં સરખો થઈ જાય.
હા, હરખી હરખી આવી જાય. હા હા, ઉતા અહીં ઓવરલોક કરી દે.
પછી શેડા નહીં ઓટવા જોઈએ.
હજે એવું કરીને આવ્યો દેખાય છે ને આપણા
બ્લાઉઝ.
બ્લાઉઝ ક્યાં મેં નાખ્યા દક્ષાના ને મારે તો એક પીસ લીધું, એ તો ખાલી સાદું છે.
હમ
હા, હાલતા હાલતા ટી શર્ટ જીત કેતો હતો એક દી કે ટોપી વાળું ટોપી વાળું, તે ટોપી વાળા નતા, તે આજ દેખી ગઈ રસ્તામાં, તે ટોપી વાળું લઈ લીધું, વ્હાઈટ વ્હાઈટ લઈ લીધું. ઓલું ક્યાં ગયું હશે?
હજી આમાં યાદ આવતું જાય કંઈક.
આ એક ધૂપેલીઓ લીધું, કંઈક કંઈક પેલા લાકડાના દેવતા હોય ને તો આપણે ઓલી કપૂરની ગોરી કે મસર આવે નહીં એમ કે કે કપૂરની ગોરી આપણે નાખીએ ને આમાં ચલાવીએ ને ઓલા લવિંગ ને બે ભેગું તો મસર ઓછા લાગે. ઓલી વાઈટ કેમ કંઈક કંઈક કરતી હતી, યાદ આવ્યું, મેં કીધું કાલા લઈ લઉં, લઈ લીધું.
ગામમાં જઈએ તો યાદ આવે, દેખાય તો અહીંયા.
હા હા
અહીંથી આપણે કઈ ખબર ન હોય કે આ લેવું આ લેવું.
હા, આ દેખ્યું તે લઈ લીધું. તો જે એવું લઈને આવ્યા હવે સંપલ વાળું કંઈક પાછી જાય તે લઈ આવીશ.
હાલો, તો જો માએ એની ખરીદી જે કરી હતી એ દેખાડી દીધી ને હું અહીંયાથી ગયો તો પતંગો લેવા. તો જો આપણે આ એટલે પતંગો લીધી, નાની નાની તો હાવ શું લેવી.
બીજ કાર્ટૂન વાળી.
આ છે ને પ્લાસ્ટિકની પતંગ હું તો નથી ઉડાડતો, પણ પ્રિયલ ને પછી અહીંયા ઓલા શ્યામ ને ધ્રુવ ને હે ને તે બધા થોડી થોડી ઉડાડી છે. પ્રિયલ ને આપણે આમાં પૂંછડી બાંધી ને ઊંચી ચગાવી દે.
અલગ અલગ કાર્ટૂન વાળી
હું
કાનોડો એના કૃષ્ણ. અહીંયા બીજી કાર્ટૂન વાળી છે, દોરાથી બાંધેલી છે.
હમ
બીજી પાછી આ પીળા કલરની આખી. તમને આવી જ ગમે?
મને કાગળ ને જ ગમે એમ
કેવા લાગે છે ઉઠતા હોય ત્યાં ઉઠેલા અસર લાગે. પેલા અમે હે ને નાના નાના હતા ને તે ઓલી કોથળી હોય ને એની બનાવતા હાથે આવી.
ઉડાડવી ઘડીક વાર હોય એટલે જાજી બધી આપણે નથી લેતા.
હમ જાજી નથી લીધી
પતંગના શોખીન હોય તો થપ્પા કરે.
એક કરે એક દી ચગાવી હોય છોકરા.
હા, એક આપણે હવે હાથે પાવવાનું બંધ કરી દીધું
બસ
તે શિવમની ફિરકી એક.
ગયા વખતે આજ લીધી હતી ને શિવમ કા?
હા, ગયા વખતે મોટી લીધી હતી, આ વખતે નાની લીધી, નવસો ગ્રામની.
હમ
હા, એ આ ઓરિજિનલ.
તો જો દોરી હતી
ખોલ.
નવસો મીટર નવ તાર
છે ફિરકી, પણ હું ફિરકી નહીં રાખું, કારણ કે અમે ઢેરાના શોખીન.
ઢેરો કરવા ઢોરે ના સપુ
અમારા અહીં પોરબંદરમાં મોસ્ટ ઓફ ઢેરા જ કર લઈ.
બધા ઢેરા કરી લે, અમુક ફિરકી રાખે તો પછી એક પકડવા વાળું જોઈએ ને આમ
ના, અમદાવાદ ને રાજકોટ ને એ બાજુ જાય બધા ફિરકી વાળા હોય.
ફિરકી બધા હવે તો તૈયાર આવી ગયા છે.
મને તો પેલાથી ફિરકી ગમતી જ નથી,
હમ
એટલે હું પછી આનો ઢેરો કરી લઉં.
આ રમશે પ્રિય ડબલું.
હમ એ હજી હુતી ન કાકડી વીઠી હોય તો એ આ આપો ને આ આપો ને કરો.
હરખાઈ જાહે પતંગ જોઈ નહીં તો હરખાઈ જાહે. હા, નાની પતંગ છે એમ છે
એ પ્રિયલની પતંગ ખોલ ખોલ.
તો ખોલવી
પ્રિયલને ઉડાડવા હાટુ હરખાઈ એવી એક પતંગ જોઈએ ને આપણે કે આવી હતી એમાં કમેન્ટ તો વિરમભાઈ કે પ્રિયલ હાટું ઓલી હવા ભરેલી હવે કે આવે પતંગ ઈ લેજો.
હવારે.
આ પ્રિયલની પતંગ, આ હરી છે ને
હમ
એ એની કમાન છે. આ એમાં પોરવ આમ જ્યાં પોરવી દે આમાં.
પોરવાની લાગે. હમ
હા, અહીંયા પોરવ, પછી અહીંયાથી ઓલીને આમ કરીને આમ પોરવી દે. હા, એમાં પોરવી દે. હમ હમ પછી હવે આમ ફેરવી નાખ પતંગ.
હમ એટલે આમ સીધી શર્ટ રે ઓલી બેવડી હતી ને
હમ પછી જ્યાં એનું નાકું છે આમાં દોરો પોરવી ને આપણે પ્રિયલને દઈ દેવું તો પ્રિયલ પતંગ ઉડાડશે.
કન્યા બંધ. હા, હારું. આ નવી આવી, આ નવી આવી આવી તો પેલી વાર જોઈ. હવે ડાગલા.
છોકરાઓને એવું કહું હોય ને એ આપો.
હમ આ જોજે નાકા બાંધવાની કાંઈ નહીં હવે.
હમ આમાં કમેન્ટ આવી હતી દક્ષાઈ કે પ્રિયલને હવા ભરેલી પતંગ કે આવે ને એ લઈ દેજો તે હરખાઈ જાહે.
તમારી હમ
પણ આ અમારે પોરબંદરમાં ખબર નહીં, મેં કીધું તો એ કે ભાઈ એવી તો પતંગ જ કે કઈ ના જ મેં જોઈ.
નવી આવી. દોરા હાથ ન કટ હાથ કટ ન થઈ જાય.
જે આપણી આંગળીની સેફટી માટે. એમાં છે ને આ પ્રિયલનો ઢેરો, આ કાચા દોરનો, કારણ કે એને કાચવાળા ન દેવાય, એટલે એને એ ઢેરો આપી દેવો તે કલર વાળો જોઈને એ હરખાઈ જાય.
ફેરો કાચો દોરમાં. હમ તો જો મકર સંક્રાંતિની પતંગની ખરીદી થઈ ગયા છે. હવે કેટલા દસ તારીખ થઈ ગઈ, બે ત્રણ દી રહ્યા.
હા.
કે આ પ્રિય ચગાવે ને તમે ચગાવજો.
હમ
તે દી ઓલા રાજ ને ચગાવતા હતા ને ઓલી માછલી વાળી થી હરખાતી હતી કેટલી ઘણી ચકલી ત્યાં જો આપડે આવ્યા ઓલા.
આમાં ઓલી આ પ્લાસ્ટિકની છે ને એમાં પ્રિયલને પૂંછડીને બાંધી દેવું તો પ્રિયલ પકડીને બેઠી રહે.
હમ હા, તો એ ઘણી યાર થોડી ન આખો દી ચગાવવો તો એ પૂરી નહીં થાય આવે જ ચટ થઈ જાય તમારી તો જાય, બાકી વાંધો નહીં આવે.
શ્યામને ધ્રુવને બેયને થોડી થોડી આપશું. એ ઉડાડવા તો લીધી, આપણે ક્યાં જાજી લીધી હતી ઉપાધિ કે પડી રહે.
હમ હમ તો
<laughs>
હાલો રોટલો આપો, હાલ, હાલ. જો ઊંચું થઈને ગયો. ગઈ ગઈ નકર રોટલો ના થાય. એમાં મલક ખિસકો લેવા રોટલો ને હવે આને પાછી ભેરી કરીને મૂકી દઈએ.
હમ નકર પ્રિયલ સંક્રાંત આવી છે એ પેલા જ પૂરું કરી નાખશે.
પ્રિયલ ઉઠશે ને તો અહીંયા રોટલા. એમ તો આ ઓલું છે, આ કાગળ નથી ને પ્લાસ્ટિક એની કેવાની છે.
એને ઉડાડ દે હું આપણે પછી. ખબર નહીં, મેં જોઈ નથી, ત્યાંથી લઈ લીધી.
કાગળ નથી, કાગળ નથી તો તો ફાટી જાય. કાગળ ના કાપડ જેવું, હા, ઓલું કડક કાપડ આવે ને એવું લાગે.
કાપડ જેવું છે, કાપડ આછો નાયલોન હોય ને એના જેવું છે.
હા, તો હવે જો આપણે આમાં મૂકી દઈએ પાછી.
હમ હાલો હવે આપણો આ વિડીયો આપણે આજે અહીંયા જ પૂરો કરી દઈએ.
ચાંદલા કરશે બધા. હમ.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.